અનંત નેશનલ યુનિવર્સિટીએ તાજેતરમાં બે ઐતિહાસિક આંતરરાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સ્વદેશી જ્ઞાન પ્રણાલીઓ અને પ્રથાઓ પર આંતરરાષ્ટ્રીય પરિષદ ટકાઉ ભવિષ્યની રચનાએ સ્વદેશી જ્ઞાનને સમકાલીન પ્રથાઓમાં એકત્રિત કરવા માટેના મહત્વ પર પ્રકાશ પાડતા વૈશ્વિક અવાજોને એકસાથે લાવ્યા. ભારતમાં વીટ 2025ના વિશિષ્ટ યજમાન અનંતે 2 દિવસના ઉત્સવ દરમિયાન વિવિધ પ્રદર્શન કર્યા. આમાં સ્વદેશી જ્ઞાનને પ્રોત્સાહન આપવા અને સાચવવા માટે સમર્પિત કલાકારો દ્વારા સંગીત અને નાટ્ય પ્રદર્શન, કવિતા વાંચન અને વાર્તા કહેવાના સત્રોનો સમાવેશ થતો હતો. પરંપરાગત કાશ્મીરી નાટક રજૂ કરતા કાશ્મીરી લોક દરબારો, મધ્યપ્રદેશના એક સ્કેટબોર્ડ પર રેપર પોતાની પાથરણ યાત્રા શેર કરતા ખાસી વાર્તાઓ વર્ણવતા મેઘાલયના રોક ફ્યુઝન બેન્ડ અને આસામના માજુલીના કલાકારો તેમની અનોખી પ્રતિભા દર્શાવતા. આ પ્રદર્શનોએ પ્રેક્ષકોને તેમની વિશિષ્ટતાથી મંત્રમુગ્ધ કરી દીધા. બંને કાર્યક્રમોમાં ભાગ લેનાર કલાકારો અને નિષ્ણાંતોએ વર્કશોપ, ચર્ચાઓ અને ઇન્ટરેક્ટિવ સત્રો દ્વારા અનંતના વિદ્યાર્થીઓને શીખવાની વ્યાપક તકો પૂરી પાડી, જેનાથી અનંતના ડિઝાઇન એક્સ ફિલસૂફીને આગળ વધારવામાં અને આગામી પેઢીની સમસ્યા ઉકેલનારાઓને તૈયાર કરવા અને સશક્ત બનાવવા માટે અનંતની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવવામાં આવી. Bureau report, Janadesh news.